ગરમીના સમયમાં પાલનપુર સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાયું છે બનાસકાંઠામાં ગરમીનું પ્રમાણ વધ્યું છે ચાલીસ ડિગ્રી તાપમાન નોંધવામાં આવી રહ્યું છે બનાસકાંઠા જિલ્લામાં ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે ત્યારે સવારે પચીસ તેમજ બપોરના સમયે ચાલીસ ડિગ્રી ઉપરાંતનું તાપમાન જોવા મળી રહ્યું છે જેથી લોકો ગરમીના કારણે બપોરના સમય બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને એસી તેમજ કુલરનો સહારો લઈ રહ્યા છે ત્યારે બીજી તરફ બહાર ના નીકળવાનું થાય તો મૂઢા ઉપર દુપટ્ટો તેમજ રૂમાલ બાંધીને નીકળતા નજરે પડી રહ્યા છે તેમજ ગરમીથી રક્ષણ મેળવવા માટે ઠંડા પાણી પી ગરમીથી ઠંડક મેળવી રહ્યા છે જેમાં પાલનપુર સિવિલમાં પણ ગરમીના કારણે ઝાડા ઉલટીના કેસોમાં નિયતક્રમ કરતા કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે જ્યારે આ અંગે પાલનપુર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર સુનિલ જોશીએ જણાવ્યું હતું કે પાલનપુરની બનાસ હોસ્પિટલમાં દિવસ દરમિયાન ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે જેમાં દિવસોમાં પચાસથી સો જેટલા દર્દીઓ દર્દીઓ ઝાડા ઉલટીના કારણે સારવાર માટે આવી રહ્યા છે તો અત્યારે ગરમીનું પ્રમાણ વધુ હોવાનું કારણે લોકોએ બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ તેમજ જો ઝાડા ઉલટી કે અન્ય બીમારીઓના લક્ષણો જણાતા હોય તો નજીકની હોસ્પિટલમાં જઈ તબીબી સારવાર લઈ લેવી જોઈએ નમસ્કાર હું બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરથી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશી બોલું છું આજકાલ હીટવેવનું પ્રમાણ વધારે છે એ પ્રમાણે અત્યારે આગાહી છે અને હીટવેવની અંદર ચાલીસ ડિગ્રીથી વધારે ટેમ્પરેચર જો બાદ હોય તો લોકોને ગરમીના લીધે ચક્કર આવવા પડી જવું બેપાન થઈ જવું અને અશક્તિ લાગી અને બહુ જ પરસેવો થવાથી શરીરમાંથી ડિહાઇડ્રેશન થઈ જવું એટલે કે પાણીનું પ્રમાણ ઓછું થઈ જવું આવું બધી પ્રક્રિયા થઈ શકતી હોય છે જેના લીધે ગરમીના લીધે જો આવું થતું હોય તો એ વ્યક્તિએ ખાસ કરીને જ્યારે બહાર તડકાની અંદર ફરતા હોય તો કાં તો છત્રી અથવા તો ટોપી પહેરવી જોઈએ અથવા તો ઘરની અંદર રહેવું જોઈએ જ્યારે વધારે પડતું ગરમી દિવસના ટાઈમમાં હોય ત્યારે એટલે સવારના ઠંડાપોરમાં અને સાંજના ઠંડાપોરની અંદર કામકાજ કરવું બધું ઇતાવત છે જ્યારે ગરમીનું આ પ્રમાણ વધારે હોવાથી જ્યારે આ લો લાગવાની અથવા તો હીટ સ્ટ્રોકની જે શક્યતાઓ રહેલી હોય છે તે નિવારવા માટે પાણી વધારે પીતા રહેવું જોઈએ અને ઠંડકની જગ્યામાં રહેવું જોઈએ અને સાથે સાથે વધારે પડતું ડિહાઈડ્રેશન થાય તો ઓઆરએસના પાણી પણ ઓઆરએસનો ગોળ પણ પી શકાય અને જો ઓઆરએસ બજારથી ના લાવી શકો તો ઘરમાં લીંબુનો સરબત ખાંડ અને મીઠું નાખીને પડતા પીઓ તો પણ બહુ સારું રહેશે ઉપરાંત જો વધારે પડતી તકલીફ થાય ને શક્તિ આવી જાય અને બીપી ડાઉન થઈ જાય અથવા તો બેભાન થઈ જવાય જેવી ચક્કર આવીને બેભાન થઈ જવાય એવી પરિસ્થિતિ ઊભી થાય તો તાત્કાલિક ને બતાવી અને જે પ્રમાણે જે ઇન્ટ્રાવિન ઇન્જેક્શન આપીને જે સારવાર લેવાની થાય રિલીફ ઇચ્યુ અત્યારે પાલનપુર સિવિલમાં કેટલા કેસ નો આવતા પાલનપુર સિવિલમાં આમ એવી રીતે જુદા પડતા હોય ના હોય કે કેસ આવા છે પરંતુ ઝાડાવટી અને ડાયરિયા અને ગરમી લાગવાથી જે લૂ લાગવાથી જે ચિહ્નો જણાતા હોય એવા દર્દીઓ સામાન્ય રીતે આ સિઝનમાં વધી જતા હોય છે એ લગભગ પચાસ સાહીઠ ને ઘણીવાર વાર સો સુધી પણ આવો આંકડો હોય છે